તો સ્વાગત છે તમારું આરોગ્ય સુધા ન્યૂઝ ચેનલમાં. આજે આપણે આવી ગયા છીએ તત્વમસી નેચરોપેથી ક્લિનિકમાં, જે લોકોની સેવા માટે હંમેશા કાર્યરત હોય છે. તો ચાલો આપણે ડોક્ટર્સ જોડે વાત કરીએ. તો સ્વાગત છે તમારું આરોગ્ય સુધા ન્યૂઝ ચેનલમાં.
Thank you.
આપનું નામ શું છે?
મારું નામ ચેતના ભગત છે.
ઓકે, આ તમારા ક્લિનિકનું નામ શું છે?
તત્વમસી ક્લિનિક નામ છે.
ઓકે, આપણે ક્યારથી તમારું સ્ટાર્ટઅપ છે ક્લિનિકનું?
ક્લિનિકનું સ્ટાર્ટઅપ અહીંયા રાજકોટમાં કોરોના પછી છે. અમે એકચ્યુઅલી મારી અ, બેનના ઘરે મુલાકાતે આવેલા અને કોરોના સ્ટાર્ટ થઈ ગયો તો અમે અહીંયા ફસાઈ ગયા હતા અને બીજા બધા ક્લિનિક બંધ હતા. બધા કોરોના પેશન્ટને જ એડમિટ કરતા હતા, એટલે જે ફિઝિયોથેરાપી વાળા હોય કે બીજી જે નાની મોટી તકલીફ હોય એમને ટ્રીટમેન્ટ મળતી નહોતી. તો એમની સેવા થાય એના એ હેતુથી અને ઘરે બેસીને હું એકલી અહીંયા શું કરું, પ્લસ રાજકોટ મારી માટે તદ્દન નવું હતું, લોકડાઉન હતું, તો ઘરે બેઠા બેઠા આમ બહુ નેગેટિવિટી આવતી ને ખાલી બેસીને શું કરું, એટલે લોકોની સેવા માટે આપણે વિધાઉટ ચાર્જીસ ફ્રીમાં સેવા તરીકે જ મેં આ કામ સ્ટાર્ટ કર્યું હતું અહીંયા. એટલે મારો અહીંયા સચ એઝ ક્લિનિક શરૂ કરવાનો કે એવો કોઈ હેતુ નહોતો, મારે તો પાછું મુંબઈ જ જવાનું હતું, પણ આ રીતે આની સ્ટાર્ટિંગ થઈ છે.
ઓકે, તમે કઈ રીતે મોટિવેટ થાવ છો? લાઈક કે બીજા ડોક્ટર્સને બધું પે કરે છે, તમે કીધું કે તમે ફ્રી ઓફ ચાર્જીસ કરો છો, તો તમને મોટિવેશન કઈ રીતે મળે છે?
મોટિવેશન એટલે બાળકો મને પહેલેથી ગમે છે. નાની હતી ત્યારે હું મારા પપ્પાને કહેતી કે પપ્પા, મને ઘણા બધા બાળકો અને ઘણા બધા ડોગ લાવી આપો, મારે જીવનમાં બીજું કાંઈ નથી જોઈતું. તો સચ એઝ બાળકો મને પહેલેથી ગમે છે. પ્લસ નેચરોપેથી માટે એવું છે કે બહુ સ્ટ્રગલ કરીને હું આગળ આવી છું અને નેચરોપેથીએ મને બધી વસ્તુ આપી છે, નેમ, ફેમ, મની, એવરીથિંગ. તો એક ઋણ ચૂકવવાનું હોય, કેમ કે અ, મારી પાસે તો ફીસના પણ પૈસા નહોતા અને મુંબઈમાં ઘણા બધા લોકો એવા છે જેમણે મને મોટિવેટ કરી, મારી માટે ફીસ ભરી, મારી માટે ઘણી બધી એમણે તકલીફો સહન કરી છે અને મને આગળ લાવવા માટે ખરેખર એમણે અ, બહુ એફર્ટ્સ કર્યા છે. તો સમાજનું એક ઋણ મારી પર છે અને આ હું ક્યારેય ભૂલતી નથી કે આ ઋણ મારે કેવી બી રીતના, પછી ભલે હું મુંબઈમાં કામ કરું કે અહીંયા કરું, એ ચૂકવવાનું જ છે. તો આ વસ્તુ મને મોટિવેટ કરે છે અથવા કહેવાય ને કે હંમેશા એક્ટિવ રાખે છે.
ઓકે, આપણે અહીં કઈ કઈ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે?
અહીંયા સચ એઝ વિધાઉટ મેડિસિન વાળી જેટલી પણ નેચરોપેથીની ટ્રીટમેન્ટ આવે એ બધી આવે. એમાં એક્યુપંક્ચર છે, એક્યુપ્રેશર છે, સુજોક છે, મર્મ થેરાપી છે, ઘણી બધી ટ્રીટમેન્ટ છે.
આપણી સ્પેશિયાલિટી શું છે?
આપણી સ્પેશિયાલિટી મર્મ થેરાપી છે અને એક્યુપંક્ચર છે કે બોડીમાં જેટલા પણ પોઈન્ટ્સ આવેલા હોય એને આપણે એક્ટિવેટ કરીને સામેવાળા કોઈ પણ પેશન્ટ હોય, બાળક હોય કે મોટું હોય, એને આપણે હેલ્થ હેલ્થ ગેઇન કરવામાં મદદ કરીએ છીએ.
ઓકે, આપણે લાઈક કે તમે કીધું કે વિધાઉટ મેડિસિન્સ છે, તો ખાલી એક્યુપ્રેશરિંગ કે એનાથી કાંઈ પણ એની સાઈડ ઇફેક્ટ્સ થાય છે?
ના, આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી થતી, કેમ કે અમે એક્યુપ્રેશર કે કોઈ પણ થેરાપીથી તમારા બોડીને એટલી સક્ષમ બનાવીએ કે તમે તમને હેલ્પ પોતાને હીલ કરી શકો, એટલે સેલ્ફ હિલિંગ સિસ્ટમને અમે એક્ટિવેટ કરતા હોઈએ છીએ.
ઓકે, લાઈક કે ન્યુરોલોજીકલ પ્રોબ્લેમ્સ હોય તો એને તમે કઈ રીતે ટ્રીટ કરો છો?
ન્યુરોલોજીકલ બાળકોમાં હોય કે મોટાઓમાં હોય, એમાં ઘણા બધા આપણા બોડીમાં પોઈન્ટ્સ આવેલા હોય છે જે આપણા મગજને એક્ટિવ કરતા હોય છે, સ્ટિમ્યુલેટ કરતા હોય છે, જે તે ઇન્જરી થઈ હોય એને દૂર કરતા હોય છે અને એ રીતે અ, સ્વ- આપણને શ્વાસ લાભ થતો હોય છે.
ઓકે, કોઈ પણ સ્પેશિયલ ચાઇલ્ડ હોય એને તમે કઈ રીતે ટ્રીટ કરો છો?
સ્પેશિયલ ચાઇલ્ડમાં અમારે જોવું પડે કે એની શું રિક્વાયરમેન્ટ છે. અ, અલગ અલગ જેમ ઓટિઝમ છે કે હાઇપર એક્ટિવિટી છે, તો એ પ્રમાણે એના પ્રોટોકોલ નક્કી થાય. બે અથવા ત્રણ અથવા ચાર પાંચ થેરપી અમે કોમ્બિનેશન કરીએ અને એને ટ્રીટમેન્ટ આપીએ છીએ.
Okay, thank you. Ma'am, તમારું નામ શું છે?
મારું નામ કાજલ.
ઓકે, તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો?
મારે બે મંથ થયા છે.
ઓકે, તમારા ચાઇલ્ડને શું પ્રોબ્લેમ હતો?
એ છે ને ડેવલપ ડિલે છે, મીન્સ કે એને છે ને જન્મ સમય પછી કમળો થઈ ગયો હતો, એના લીધે થોડીક ઇશ્યુ થયું છે. હવે એવું છે સારું પહેલેથી. અહીંયા આવ્યા પછી અમને થોડુંક ફેર લાગે છે.
ઓકે, લાઈક કે તમે બહાર કે દવા લીધી હતી કે ડાયરેક્ટ અહીંયા જ આવ્યા હતા?
ના, બહાર દવા ચાલુ હતી.
ત્યાંથી તમને કેવો રિસ્પોન્સ મળ્યો દવાનો?
ત્યાંથી અમને થોડોક ઓછો મળ્યો, એટલે પછી અમને અહીંયાની ખબર પડી એટલે અમે અહીંયા આવ્યા.
ઓકે, મેમનું કેવું નેચર છે?
બહુ જ સરસ છે. I like it.
Okay, thank you.
Treatment આપીએ અને સાથે ધૂમ્ર સેવન આપીએ છીએ, કે ભાઈ નાભી જે છે આપણું કેન્દ્ર છે અને અ, નાભીમાં બોતેર હજાર નાડીઓ આવેલી હોય છે. પ્લસ આપણી નાળ જે હોય મમ્મીના પેટમાં એ નાભીથી જોડાયેલી હોય.
હમ હમ હમ.
એટલે સમજો કે ગર્ભમાં કોઈ તકલીફ હોય, બર્થ કોમ્પ્લિકેશન હોય અથવા તો ડિલે માઇલસ્ટોન હોય અથવા તો વિકાસને લગતી કોઈ સમસ્યા હોય, તો આપણે નાભી પર ટ્રીટમેન્ટ આપીએ એટલે ફાયદો જલ્દી થશે.
ઓકે, નામ શું છે?
લક્ષ્મી.
આપ ક્યાંથી આવો છો?
પોરબંદરથી.
ઓકે, આપના ચાઇલ્ડને શું પ્રોબ્લેમ છે?
એને બ્રેડનો.
ઓકે, તમે અહીંયા કેટલા સમયથી આવો છો?
ત્રણ મહિના થયા, ચોથો મહિનો ચાલુ છે.
કેવો રિસ્પોન્સ મળ્યો છે?
હા, એમ સારું છે. આમ ઝૂલવા માટે ને આંખની ઇમ્યુનિટી બધું બહુ એકદમ સ્થિર છે.
Okay, thank you. શું નામ છે બા તમારું?
સામબેન.
તમે અહીંયા કેટલા ટાઈમથી આવો છો?
તે કેટલા મહિના, બાર મહિના થયા હશે, એટલા થયા હશે.
કેવો તમને સારું લાગે છે? એમને ફેર છે નથી એવું?
હવે તો ફેર છે ઘણો. પેલા મારતી, કજિયા કરતી, એવું કઈ નથી કરતી.
ઓકે,
શાંતિથી બેઠી હોય.
બીજું કઈ કહેવા માંગો છો આ ક્લિનિક બારામાં?
હા, સારું છે. અહીંયા આવ્યા પછી માર બાર બધી બંધ થઈ ગઈ, શાંતિ થઈ ગઈ.